તો ગુજરાત એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ અધિકારીનું રાજીનામું સામે આવ્યું છે. અભયસિંહ ચુડાસમાએ રાજીનામું આપ્યું છે. અભયસિંહ ચુડાસમા 1999ની બેચના આઈપીએસ અધિકારી હતા. ત્યારે વય નિવૃત્તિ પહેલા જ આઈપીએસ ચુડાસમાએ રાજીનામું આપી દીધું છે. હાલ કરાઈ પોલીસ શાળામાં કાર્યરત છે તેઓ, કે હાલમાં તો તેમનું રાજીનામું જે સામે આવ્યું છે. ત્યારે ગુજરાતના એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ તરીકે જાણીતા અધિકારી અભયસિંહ ચુડાસમાએ રાજીનામું આપી દીધું છે. વય નિવૃત્તિ પહેલા જ અભયસિંહ ચુડાસમાએ રાજીનામું આપ્યું છે. ઉલ્લેખનીય છે કે આ બીજા આઈપીએસ છે જેઓએ વય નિવૃત્તિ પહેલા રાજીનામું આપ્યું છે. ત્યારે અભયસિંહ ચુડાસમા 1999ની બેચના આઈપીએસ અધિકારી છે, જેઓ વય નિવૃત્તિ પહેલા જ આઈપીએસ ચુડાસમાએ રાજીનામું આપ્યું છે. ત્યારે હાલમાં પોલીસ કાર્યશાળામાં કરાઈ ખાતે કાર્યરત છે.